વડોદરાના વોર્ડ નંબર 1 ટીપી 13માં પીવાના પાણીના ધાંધિયા થતા મહિલા કાઉન્સિલર પુષ્પા વાઘેલા દ્વારા પાણીની ટાંકી પર જઈને વિરોધ નોંધાવ્યો હતો. વડોદરાના વોર્ડ નંબર 1 ટીપી 13માં પીવાના પાણીના ધાંધિયા થતા મહિલા કાઉન્સિલર પુષ્પા વાઘેલા દ્વારા પાણીની ટાંકી પર જઈને વિરોધ કરવામાં આવ્યો હતો. ડિંગડોંગ ચોકડીની પાસે અંજલિ ફ્લેટની બહાર ખાડો કરવાથી વરસાદી ગટરનું પાણી પીવાના પાણીમાં મિશ્રિત થતું હોય તેવી શંકા પુષ્પા વાઘેલાને થતાં તુરંત જ અધિકારીઓને જાણ કરતા જેસીબી મશીનથી કામ શરૂ કરાવ્યું હતું. જો આ પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો પુષ્પા વાઘેલા પાણીની ટાંકી પર જ રહેશે એવી ખુલ્લી ચીમકી આપી હતી. વરસાદ પડે તો કોકો કોલા જેવું પાણી આવે છે અને વરસાદ બંધ થાય ત્યારે પીળા કલરનું પાણી આવે છે. પુષ્પા વાઘેલા દ્વારા જ્યાં સુધી આ પીવાનું પાણી ચોખ્ખું નહીં આવે ત્યાં સુધી ટાંકી ઉપર જ રહેવાની ચીમકી આપી હતી.
અધિકારીઓને બાનમાં લીધા છે, એટલે જેસીબી મંગાવ્યું છે. જ્યાં અમને શંકા છે કે આ ડિંગડોંગ ચોકડીની બાજુમાં અંજલિ ફ્લેટની બહાર લાઈન નીચે ખોદવાથી વરસાદી ગટરમાંથી ડ્રેનેજની પાણીની નળિકામાં પાણી જતું હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે ત્યાં આગળ એ ખોદાવાની વાત કરી રહ્યા છે, જેસીબી મંગાવ્યું છે. જોઈએ છે, નિરાકરણ નહીં આવે તો એ પણ અહીંયા જ હશે ટાંકી ઉપર. હું પણ ટાંકી ઉપર જ રહીશ અને લોકો પણ ટાંકી ઉપર જ બેસશે જ્યાં સુધી પાણી ચોખ્ખું નહીં આવે ત્યાં સુધી, કારણ કે લોકો થાક્યા છે. હવે વરસાદ પડે એટલે કોકા કોલા જેવું પાણી આવે, વરસાદ ના હોય તો પીળા કલરનું પાણી આવે. તો આ કેમ? હમણાં પાણીની ટાંકી પરથી એક વસ્તુ પાણી મંગાવ્યું, આ ટાંકીનું પાણી મંગાવ્યું, એ તો એવું નથી પાણી, એ તો ચોખ્ખું પાણી છે. તો વિસ્તારમાં કેમ ગંદુ પાણી આવે? ટાંકીનો ફોલ્ટ નથી, વિસ્તારમાં લાઈનોનો ફોલ્ટ.